વડોદરા શહેરના સમા વિસ્તારના સંજયનગર અને જવાહરનગરમાં ધમધમતા દારૂના અડ્ડાઓથી ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓ સહિત સ્થાનિક રહીશો પોસ્ટરો સાથે પોલીસ ભવન ખાતે પહોંચી અનોખો વિરોધ દર્શાવ્યો. વડોદરા શહેરના સમા વિસ્તારમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ સાથે વિસ્તારના નાગરિકો અને ખાસ કરીને મહિલાઓએ મોટી સંખ્યામાં ભેગા થઈ શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં પોસ્ટરમાં દારૂ સાથે બુટલેગરને દર્શાવી અનોખી રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોનું કહેવું છે કે અમે સમા સંજયનગરથી આવેલા છે, અમારે ત્યાં દારૂના ધંધા ચાલી રહ્યા છે અને એના લીધે અમને હાલાકી પડી રહી છે. આ ધંધા ચાલી રહ્યા હોય, મહિલાઓની છેડતીઓના બનાવો પણ બની રહ્યા છે. નામચીન બધા બુટલેગરો છે. 7 દિવસમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે જનતા રેડ પણ કરીશું. આજે અમે શહેર પોલીસ કમિશનરને આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. દારૂના ધંધા બંધ થાય અને તેના કારણે થતો ટ્રાફિક પણ બંધ થાય માટે રજૂઆત કરવા માટે આવ્યા છે. સમા સંજયનગર અને જવાહરનગરમાં દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. અમે ઘણી વખત કંટ્રોલ રૂમમાં પોલીસને જાણ કરી છે, પોલીસ આવે છે પરંતુ આવીને બધી રેડ નીલ બતાવે છે. છેલ્લા એક વર્ષથી હવે મોટી ટ્રાફિકની સમસ્યા વધી ગઈ છે. બહાર પણ અમે નીકળી શકતા નથી. એમને ત્યાં લેવા આવતા દારૂના શોખીનો આડેધડ વાહનો લઈને આવતા હોય છે, પરંતુ વાહનો હટાવવા કહેવા જતાં તેઓ અમારી સાથે બોલાચાલી કરે છે અને મહિલાઓની છેડતી પણ કરે છે. એટલે આ સમગ્ર મામલે અમે પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા છે, જેથી અમારી રજૂઆત સાંભળે અને આ દારૂના ધંધા બંધ કરાવે તેવી સમા વિસ્તારમાં રહેતી સંજયનગર અને જવાહરનગરના સ્થાનિક લોકોએ પોલીસ કમિશનરને રજૂઆત કરી.
અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ. અમારું રહેવાનું નહેરુનગર, સમા સંજયનગર, મુડાના મકાનના પાછળ. અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની. અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો, અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય. અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે. આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થયું હોય તો, કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી, કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે, કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ ઊભો થઈ ગયો છે, હટશે નહીં, એવી બધી અમને સમસ્યા થાય છે. અને આના પહેલાં અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી, પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં, એટલે આજે અમે અહીં અરજી લઈને આવ્યા છે.
જવાહરનગરમાં દારૂના ધંધા ચાલે છે, તેથી અમને ટ્રાફિક એટલું નડે છે. અમારા આવતા જતા બેન બેટીઓની મશ્કરીઓ થાય છે. અમે કેટલી વખત 100 નંબર પર ફોન કર્યો છે, પણ બધી આવે છે એ લોકો, પણ પછી કશું થતું નથી. 10 મિનિટમાં બંધ કરાવીને પછી પાછા જતા રહે છે. એવી તકલીફો થાય છે અમને. આવવા જવાની સહેજ બી જગ્યા નથી મળતી અમને. તો અમે સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે.
કોણ કોણ ત્યાં ધંધો કરે છે અને શું નામ છે એ લોકો?
ધંધા તો આ મહેશભાઈ નામ છે એમનું, દીપભાઈ નામ છે એ લોકોના બધાના. અમે
100 નંબર પર ડાયલ કરે, શું કહે છે પોલીસ? આવે છે ખરી પોલીસ?
આવે છે, પણ એ બંધ કરાવીને પછી જતા રહે, પછી પાછું બીજા દિવસે એ જ ટ્રાફિક થાય છે.